વડોદરા શહેરનું આ સરસ જનરલ હોસ્પિટલ છે આ હોસ્પિટલમાં ક્યાંક નવીન કામગીરી થવાની છે વિકાસ કરવાના નામે વિનાશ કરવામાં આવ્યો છે આપ જોઈ શકો છો કે મહામૂલી વૃક્ષો જે પચીસ ત્રીસ વર્ષ જૂના વૃક્ષો છે તે કાપવામાં આવી રહ્યા છે તેમાં પણ આસો પાલોથી લઈને સારા સારા વૃક્ષો છે જે મોટા મોટા છાંયડો પણ આપી શકે તેવા વૃક્ષો છે બીજી બાજુ વિકાસની સાથે વિનાશ થઈ રહ્યો છે તેનો અમે સખ્ત વિરોધ કર્યા છે સાથે વડોદરા શહેરમાં કોનો કાર્પસ આપણા અસંખ્ય વૃક્ષો લગાવવામાં આવી રહ્યા છે લાગેલા છે તેને દૂર કરતા નથી આ કોનો કાર્પર્સથી શરદી ખાંસી જેવી અનેક જીવલેણ બીમારીઓ થાય છે કોનો કાર્પર્સથી જમીનનું પાણી શોષાઈ જઈ રહ્યું છે ત્યારે આવા વૃક્ષો દૂર કરતા નથી અને સરાજીરાવ હોસ્પિટલની અંદર વિકાસના નામે આ ઝાડો કાપીને વિનાશ કર્યા છે અમારી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ સાથે તંત્રના અધિકારીને વિનંતી છે કે હોસ્પિટલની અંદર જેટલા વૃક્ષો છે એ બચાવવાનો પ્રયાસ કરે સાથે હોસ્પિટલમાં દર્દીઓ હોય છે એમના પેશન્ટ હોય છે સગાવાળા હોય છે એ પણ આ ઝાડનો છાંયડો લઈને બેસતા હોય છે હાલમાં ઉનાળો આવવાની તૈયારી છે ને ઉનાળો આવતાની સાથે જ જો આ ઝાડ કાપવામાં આવી રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ અત્યારે જોવા જઈએ તો બાર થી પંદર ઝાડ કપાઈ ચૂક્યા છે બીજા કાપવાની શરૂ ચાલુ છે પરંતુ જે ઝાડો કાપવાના ન હોય જે જગ્યા કપા બાંધકામ ન થવાનું હોય તેવા ઝાડો ન કાપે તેવી પણ અમારી માંગ છે